નમસ્કાર દોસ્તો, તમે જોયા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીએ આજે એક યુવાનને ગુમાવ્યો છે. હા, નવસારી વિજલપોર નગરપાલિકાના વર્તમાન નગરસેવક, માજી કારોબારી અધ્યક્ષ અને સૌરાષ્ટ્ર સમાજના અગ્રણી એવા અશ્વિનભાઈ કાસિન્દ્રાનું આજે અવસાન થયું છે. આજે વહેલી સવારે મુંબઈ ખાતે સારવાર દરમિયાન અશ્વિન કાસુંદ્રાનું અવસાન થયું છે. અશ્વિન કાસુંદ્રાના અવસાનના સમાચારને લઈને સમગ્ર નવસારીમાં ઘેરા શોકની લાગણી પ્રસરી છે. અશ્વિનભાઈ છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. લગભગ બેતાલીસ વર્ષનો આ નવલોહિયા યુવાન અનેક લોકોના દિલમાં રાજ કરતો હતો અને સૌરાષ્ટ્ર સમાજનું નેતૃત્વ કરતા હતા. સૌરાષ્ટ્ર સમાજના યુવાનો એમનો એક બોલ ઝીલતા હતા. અશ્વિન કાસુંદ્રા શાંતાદેવી રોડ ખાતે આવેલા વિવાંતામાં રહેતા હતા અને તેઓ સૌરાષ્ટ્ર સમાજના વિસ્તારમાંથી વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાયેલા નગરસેવક હતા. અશ્વિન કાસુંદ્રાની અંતિમ વિદાયના સમાચાર જાણી આજે નવસારી વિજલપોર નગરપાલિકા અને વિસ્તારના અનેક લોકો, સૌરાષ્ટ્ર સમાજના અન્ય વિવિધ સમાજના આગેવાનો અને ખાસ કરીને મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ પણ વિશેષ એમના અંતિમ એ દર્શન માટે ઉમટે આવ્યા હતા અને એમને અંતિમ દર્શન કર્યા હતા. મંગુભાઈ સાથે નવસારીના અનેક રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા. જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, જલાલપોરના ધારાસભ્ય એવા આરસી પટેલ, તો માજી ધારાસભ્ય એવા પિયુષભાઈ દેસાઈ, જિલ્લા ભાજપના વિવિધ હોદ્દેદારો, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ અને વર્તમાન કોર્પોરેટરો, ભાજપના વિવિધ હોદ્દેદારો પણ એમની અંતિમ યાત્રામાં અંતિમ દર્શને ઉમટ્યા હતા. નવસારીના શાંતાદેવી રોડ ખાતેથી તેઓની અંતિમ વિદાય જ્યારે નીકળી ત્યારે કીડિયારો ઉપડાયો હતો, માનવ મહેરામણ ઉમટાયો હતો તેમની વિદાયના એની એક દર્શન કરવા માટે. અશ્વિન કાસુંદ્રા યુવા નેતા હતા અને નવસારીની ગાડા કોલેજમાં જ્યારે ભણતા હતા ત્યારથી જ તેઓ નેતૃત્વના ગુણો શીખ્યા હતા. ગાડા કોલેજમાં તેઓ જનરલ સેક્રેટરી એટલે કે જીએસ તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારથી તેમને જાણે રાજકીય કારકિર્દી કરી હતી. એમના પરિવારે એમને સમાજ સેવા કરવા માટે છૂટ આપી હતી અને એમનો જે વેપાર ધંધો છે એમના પિતા અને એમનો ભાઈ સંભાળતા હતા. અશ્વિન કાસુંદ્રા સતત સેવા કાર્યો કરતા હતા અને તેઓ માત્ર કોલેજમાં નહીં, ત્યારબાદ પણ એમનું નેતૃત્વ ચાલુ રાખ્યું હતું. કોલેજમાં નું કામ હોય, વિશ્વ હિન્દુ પરિષદનું કામ હોય, આરએસએસનું કામ હોય, સૌરાષ્ટ્ર સમાજનું કામ હોય, કોઈ ધાર્મિક કાર્ય હોય કે રાજકીય કાર્યક્રમ હોય, અશ્વિનભાઈ કાસુંદ્રા સતત નેતૃત્વ લઈને ચાલતા હતા. હજારો યુવાનો એમનો એક બોલ ઝીલતા હતા અને પરિણામે જ્યારે પણ કોઈ કાર્યક્રમમાં ભીડ એકઠી કરવાની વાત આવે ત્યારે અશ્વિન કાસુંદ્રાને કહેવામાં આવતું હતું અને અશ્વિન કાસુંદ્રા એ ભીડને એક જ બોલે પૂરી કરતા હતા. સી આર પાટીલની એક રેલીમાં કહેવાતું હતું કે અશ્વિન કાસુંદ્રાને જવાબદારી આપવામાં આવી હતી કે મોટા યુવાનો મોટી સંખ્યામાં આવે અને એક જ રાતમાં અશ્વિન કાસુંદ્રાએ લગભગ પાંચ હજાર યુવાનોની બાઇક રેલી કાઢી હતી. આવા તો અનેક એમના યશકલા હતા, પરંતુ નાના નાના માણસના કામો કરવામાં પણ અશ્વિન કાસુંદ્રા એટલા જ હતા. જરૂર પડે ત્યારે ઉગ્ર થઈ જતા હતા, કારણ કે લોકોના કામ માટે તેઓ અધિકારીઓ સાથે કે કોઈ પોતાના રાજકીય આકાઓ સાથે પણ બાદ ભીડવા તૈયાર રહેતા હતા, કારણ કે સામાન્ય માણસના કામો માટે તેઓ સતત ઝઝૂમતા હતા. આજે અશ્વિન કાસુંદ્રા હવે આપની વચ્ચે નથી. અશ્વિન કાસુંદ્રાની આ વિદાય વખતે કેટલાક મહાનુભાવોને પણ ચોક્કસ અમે પ્રતિક્રિયા લીધી હતી. અશ્વિન કાસુંદ્રાના જે વિદાય જે મહાનુભાવોએ જે અભિપ્રાય આપ્યા એ પણ અમે રજૂ કરીએ છીએ. તો જોઈએ અશ્વિન કાસુંદ્રા માટે નવસારીના મહાનુભાવો શું કહે છે.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
શહેરના એક યુવા નેતાના અવસાનને લઈને સમગ્ર શહેરમાં શોકની ગરિમા ફરી હોય છે. તેમના જૂના સાથીઓ, તેમની સાથે રાજકીય રીતે કામ કરનારા, સામાજિક રીતે કામ કરનારા તમામની આંખો આજે અશ્રુભીની થઈ ગઈ છે, કારણ કે સમાજે એક તરવરીયો યુવાન ગુમાવ્યો છે. એક સારું નેતૃત્વ કરનાર, યુવાનોને માર્ગદર્શન આપનાર અને યુવાનની પ્રતિમાને લઈને યુવાનો સથવારે ચાલનાર એક નેતા ગુમાવ્યો છે. ચોક્કસ આંખો ભીની થાય. પિયુષભાઈ દેસાઈ માજી ધારાસભ્ય છે, પણ એમને પણ અશ્વિનભાઈ સાથે ખૂબ રાજકીય રીતે પણ કામ કર્યું છે, સામાજિક રીતે કામ કર્યું છે. પિયુષભાઈ, અશ્વિનભાઈને શ્રદ્ધાંજલિમાં.
એક એવા યુવાનનું અને ખાસ કરીને છેવાડાના માનવી સાથે જોડાયેલા અને બહુ રાજકારણમાં ઓછા જેને એમ કહેવાય કે વ્યક્તિ મેં જોયા છે કે જેની વિચારોની સ્પષ્ટતા હોય અને સતત મારા વિધાનસભાના દસ વર્ષ દરમિયાન તો ખરો જ, પરંતુ એ પહેલાં પણ સંગઠનમાં જ્યારથી હતો ત્યારથી એમને મેં કામ કરતા જોયા છે નગરપાલિકામાં. અને ખૂબ આજે એક નાની વયે એક આશાસ્પદ જેને એમ કહેવામાં આવે કે એ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પણ ચેરમેન હતા, અનેક કમિટીઓના ચેરમેન પદે, અનેક કમિટીઓના સભ્ય પદે પણ એક સારામાં સારું નવસારીના વિકાસ માટે એમણે ખૂબ કામ કર્યું છે. અને આજે જ્યારે એમનું એક ઓચિંતું અવસાન થયું છે, મેં હું સતત એમના ફાધર સાથે અને એમના બ્રધર સાથે કોન્ટેક્ટમાં હતો. મુંબઈમાંથી આજે જ્યારે એમનું સવારે અવસાન થયું ત્યારે ખૂબ દુઃખદ ઘટના બની છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબીજનો ઉપર જે આફત આવી છે એ સહન કરવાની પણ પ્રભુ એમને શક્તિ આપે એ જ અભ્યર્થના.
તો પિયુષભાઈએ તો કીધું એક રાજકીય યુવાન ગુમાવ્યો, પણ પરેશભાઈ માટે તો એવું થાય કે એક નાનો ભાઈ ગુમાવ્યો, એક ભાઈ ગુમાવ્યો છે. અશ્વિનભાઈની જીવન સતત મહેકતી હતી લોકોના કામ માટે, લોકો માટે જડતા, લોકો માટે ઝઝૂમતા, લોકો માટે જીવતા. એક ભાઈની ખોટ કેવી રીતે ચાલશે?
ખોટ તો પૂરી કરવી અઘરી છે, સતત એમના પરિવારમાંથી પણ છૂટ એ રીતની હતી કે તારે સમાજ સેવા જ કરવાની છે. એ રીતે યુવા મોરચાથી માંડીને કોર્પોરેટર અને અત્યારે છેલ્લા બે વારથી આ એક્ઝિક્યુટિવ ચેરમેન પણ રહી ચૂક્યા છે અને ખૂબ નિષ્ઠાવાન, અને જે પણ કંઈ કામ હાથમાં લીધું હોય એ જ્યાં લગી પતે નહીં ત્યાં લગી એ એમાં ને એમાં રહીચા પૈચા રહેતા. અને ખૂબ આવા રાજકારણમાં પોકેટ વગરના માણસો અને આ સેવાકીય પ્રવૃત્તિ સિવાય બીજું કાંઈ જ ધંધામાં એમનો નાનો ભાઈ અને એના ફાધર જ કરતા અને એ પૂરો ટાઈમ સેવામાં જ આપતા. એટલે ખરેખર પૂરા સમાજને ખૂબ ખોટ પડશે.
ચોક્કસ, જ્યારે એક ભાઈ હોય તો શબ્દો પણ ક્યાંથી શોધવા, કારણ કે સતત સાથે રહેનારો, સતત સથવારો આપનારો આજે આ દુનિયામાં નથી. પણ કાંતિભાઈ, એક યુવા નેતા, સૌરાષ્ટ્ર સમાજનું એક એવું નામ કે જેના અવાજે આજે આખી યુવાનો ભેગા થઈ જતા, હજારો યુવાનો અમે જોયા છે, કોઈ રેલી હોય કે કોઈ સામાજિક કાર્યક્રમ હોય, કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય. આ અશ્વિનને ક્યાંથી લાવીશું આપણે?
અશ્વિનભાઈ એ સૌરાષ્ટ્ર સમાજના સાવજ નહીં હતા, પરંતુ સમસ્ત હિન્દુ સમાજના સાવજ હતા. અશ્વિનભાઈને હું ઓળખું છું. અશ્વિનભાઈ કોલેજ કાળથી પણ વિદ્યાર્થી પરિષદમાં કાર્યરત અને જીએસ બની હતા, ત્યારથી એમને તમામ સમાજના લોકોની ખૂબ સેવા કરતા. નાના મોટા વિદ્યાર્થીઓ હોય તો વિદ્યાર્થીઓને મદદ કરતા. ત્યારબાદ એ પછી યુવાવસ્થાથી પછી જે છેલ્લા ત્રણ ટર્મથી નગરપાલિકામાં કોર્પોરેટર તરીકે ચૂંટાણા, નગરપાલિકાને પણ સુચારુ રીતે એમણે સંભાળી છે. એમનામાં ખૂબ કોઠાસૂઝ હતી, ભગવાનદાસ કાકા જેવી જ, કે ભાઈ કેમ બધા પાસેથી કામ લેવું, નાના લોકોનું કામ કેમ જલ્દી કરી આપવું, તત્પર રહેતા. કામ કોઈ પણ ચીંધેલું હોય તો એ કામને પણ તરત જ ફોલોઅપ લેતા કે ભાઈ તારું આ કામ થઈ ગયું. આવા વ્યક્તિઓને ભગવાન આપે આપણી પાસેથી લઈ લીધેલો છે, એની ખોટ તો પૂરી શકાશે નહીં, પરંતુ એમના સ પરિવાર ઉપર પણ જે આખું જે સંકટ આવી પડેલું છે એ સંકટ સહન કરવાની શક્તિ એમના પરિવારને ભગવાન આપે એવી પ્રાર્થના સાથે વિનવું છું.
તો અશ્વિનભાઈ નામ જ કાફી હતું કે એક અશ્વિન, લોકો એને પ્યારથી કોઈ ચાઇના કહેતા, કોઈ અશ્વિનને ચીનો કહેતા, કોઈ ભાઈ કહેતા, અને અશ્વિન એ બધાનો દિલમાં વસતો હતો. આજે એ અહીંયા નથી. આપ જોઈ રહ્યા છો તે વિશાળ જનમેદની આજે એમની અશ્રુધારા વિદાય આપવા આવી રહી છે, કારણ કે દરેકના દિલમાં એ વસેલા હતા. ભલે એ આજે પણ શારીરિક રીતે આપણી વચ્ચે નથી, પણ લોકોને, અનેક લોકોને પ્રેરણા આપી છે અને લોકોને માર્ગદર્શન આપ્યું છે. એવા અશ્વિન કાસુંદ્રા નવસારી નગરપાલિકાના એક એવા નેતા કે જે નેતાને કહેવાતું હતું કે પ્રામાણિક નેતા, અને જે નેતા થકી નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ પણ કામ ચીંધે અને એ કામ પૂરું કરતા હતા, એવા અશ્વિન કાસુંદ્રા હવે આ દુનિયામાં નથી. આજે એમની આ અણધારી વિદાયને લઈને એમને ચોક્કસ એમની સ્મૃતિયાત્રામાં નવસારીનું સમગ્ર શાંતાદેવી રોડ અને સૌરાષ્ટ્ર સમાજના અગ્રણી પણ ઉમટ્યા છે. તો આ અશ્વિનભાઈ કાસુંદ્રાને શ્રદ્ધાંજલિ આપતા કેટલાક નેતાઓના પણ આપણે હજુ શબ્દો લઈશું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અશ્વિન કાસુંદ્રા એક એવું વ્યક્તિત્વ કે લોકોના દિલમાં સતત રાજ કરતું હતું. સત્તા પર લોકોએ ભલે એમને મત આપીને ચૂંટ્યા હતા, પણ વગર મત આપનારા અથવા તો જે વિસ્તારમાં એ ચૂંટાયેલા નહોતા એ લોકો પણ પોતાની વાત લઈને એમની પાસે જતા ત્યારે એના સમાધાન કરતા, એનો નિકાલ કરતા. માત્ર સૌરાષ્ટ્ર સમાજ નહીં પણ સમગ્ર નવસારીના કોઈ પણ સમાજ હોય, જ્યારે વાત આવે ત્યારે ત્યારે નવસારી જિલ્લા ભાજપના મહામંત્રી જિજ્ઞેશભાઈ પણ આપ્યું છે. જિજ્ઞેશભાઈ, અશ્વિનભાઈ સાથે સતત તમે સંપર્કમાં હતા, સતત કામ કરતા જોયા છે. આજે અશ્વિનભાઈ નથી, કેવી અનુભૂતિ અને અશ્વિનભાઈ સાથે કેવા અનુભવ રહ્યા?
પહેલાં તો આ ખૂબ જ આઘાતજનક ઘટના છે. હજુ પણ મારું મન માની નથી શકતું કે અશ્વિન મારો જે પરમ મિત્ર હતો આપણી વચ્ચે નથી. હું એને અંતઃપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું અને પ્રભુને પ્રાર્થના કરું છું કે એના દિવ્ય આત્માને મોક્ષ આપે. આમ જોવા જઈએ તો અશ્વિનભાઈ ગણેશભાઈ કાસુંદ્રા ખૂબ જ બેઝિક સ્તરનો, નીચે સામાન્ય લોકો સાથે જોડાયેલો કાર્યકર્તા. કોઈ પણનું કામ હોય, એ એના વોર્ડમાં હોય અથવા આખા શહેરમાં હોય, સંગઠનનું કામ હોય, આપણે ક્યારે પણ અશ્વિનને ફોન કરીએ, ભાઈ આવી જાઓ ને, મારે કોઈ કામગીરી હોય કોઈ નગરપાલિકાની, એને ફોન કરું કે ભાઈ હું આવતો છું, આપણે મળી લઈએ, તો કે ના ના ભાઈ, મારી ચેમ્બરમાં આવો, મારી એન્ટી ચેમ્બરમાં બેસવાનું, તમે મહામંત્રી છો, મિત્ર છો. એનો સતત પ્રેમાળ સ્વભાવ આપણી નજર સામે અત્યારે પણ તરવરે છે. અશ્વિન માટે છેલ્લી ત્રણ ટર્મથી ખૂબ જ મોટી લીડથી ચૂંટાતો હતો. લોકોનો અશ્વિનભાઈ માટેનો પ્રેમ જો જોવા જઈએ તો કોઈ રેલનું હોય, પૂરનું હોય, તો પહેલો ફોન અશ્વિનને થાય અને એ પણ સતત રાત દિવસ જોયા વિના લોકોના કામ માટે તત્પર હોય અને મંડી જ પડે. વહીવટમાં ભારતીય જનતા પાર્ટીની જે વહીવટી ચૂંટાયેલી પાંખ હતી એમાં સૌથી સિનિયર સભ્ય તરીકે ત્રીજી ટર્મમાં અશ્વિનભાઈ ચૂંટાયા હતા. એમની કામગીરી પણ ખૂબ સારી હતી. હાલમાં જ અમારી નગરપાલિકામાં એ કારોબારી અધ્યક્ષ હતા. કારોબારી અધ્યક્ષની અઢી વર્ષની ટર્મ પણ એને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હતી. હજુ પણ હું માની નથી શકતો કે અશ્વિનભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, એટલે એક ખૂબ જ આઘાતજનક ઘટના છે.
અશ્વિન ભલે સદેહ નથી પણ દિલમાં વસેલો છે, પણ અશ્વિન સાથે ખભે ખભો મિલાવીને કામ કરનારા કેટલાય યુવાનો એવા છે કે જે એક જ અશ્વિનના બોલ પર કામ લાગી જતા હતા. એવા અનેક યુવાનો કે જે કદાચ ઘણા લોકો અશ્વિન સાથે સીધા સંપર્કમાં નહોતા, પણ અશ્વિનભાઈનું નામ પડે એટલે અશ્વિનભાઈ માટે સતત, અને અશ્વિનભાઈનું કામ પણ એવું હતું કે સમાજ ઉપયોગી કામ હતું. ત્યારે એવા જ અશ્વિનભાઈના એક સાથી આજે અશ્વિનભાઈની ખોટને ચોક્કસ એ એ શબ્દો કદાચ નહીં કહી શકાય, પણ અશ્વિનભાઈ નથી માનવામાં આવે ને કેવા સ્મરણો હતા અશ્વિનભાઈ સાથેના?
અશ્વિનભાઈ એક એવું વ્યક્તિત્વ કે જે સબળ નેતૃત્વ યુવા ટીમને સતત અને સતત પૂરું પાડતા. કોઈ પણ પરિસ્થિતિની અંદર, એ પૂર હોય કે કોઈ પણ કાર્ય હોય, એ ખૂબ જ સબળ નેતૃત્વની રીતે અશ્વિનભાઈએ ખૂબ જ સારી કામગીરી કરી અને એમને સમાજને અને શહેરને કદાચ ન પૂરી શકાય એવી ખોટ પડી છે અશ્વિનભાઈના જવાથી. હું તો એમ કહીશ કે મધ્યાહને સૂર્ય અસ્ત થયો છે અશ્વિનભાઈના જવાથી.
ચોક્કસ અશ્વિનભાઈની રાજકીય વાત તો કરી, પણ તમારી એમની મિત્રતા પણ બહુ હતી. અશ્વિનભાઈ સતત કંઈ પણ હોય તમારી સાથે સંપર્ક કરતા, ચર્ચા કરતા. એક સખા, એક મિત્રને આજે તમે ગુમાવ્યો.
એક કાર્યકર્તા ગણો કે મિત્ર ગણો, દરેક રીતે એ ખૂબ જ ઉમદા વ્યક્તિત્વ હતું. મિત્રતા પણ એવી એ નિભાવતા કે જાણે આપણે એમ ક્યારેય પણ ન થાય કે આપણો મિત્ર છે, મારી સાથે એક નાના ભાઈની તરીકે જ કાયમ માટે એ રહ્યો છે. અને પડિયો બોલ આપણો ગમે ત્યારે ઉપાડી લઈએ, કોઈ પણ કામ કયો એટલે તરત જ એ કામનો નિકાલ. આ એનું એક ખૂબ જ મોટું જમા પાસું હતું કે કોઈ પણ કામ અને કોઈ પણ માણસ કહે અશ્વિનભાઈને એટલે તરત જ એનું નિરાકરણ એ લાવીને જ જમતા હતા.
અશ્વિનભાઈ જંપીને સૂયા નથી, જંપીને બેઠા નથી, કારણ કે એ સતત લોકો માટે સંપર્કમાં હતા. લોકો કહેવાય છે કે એમને એક કામ એકવાર સોંપી દેવાનું, પછી આપણે સૂઈ જવાનું. ઉજાગરા અશ્વિનભાઈ કરતા હતા, કારણ કે એમને એમ હતું કે મારી એક જવાબદારી છે, સમાજે મને એક પ્રતિનિધિત્વ આપ્યું છે, આખા સૌરાષ્ટ્ર સમાજનું મને નેતૃત્વ આપવામાં આવ્યું છે, સૌરાષ્ટ્ર સમાજે મને આપ્યો છે અને એ સમાજનું કામ કરવું એ મારી ફરજ છે એવું સમજીને દિવસ રાત એ કામ પાછળ લાગી જતા. લોકો અશ્વિનભાઈને પોતાની વેદના કહેતા અને એ નિશ્ચિત થઈ જતા. અશ્વિનભાઈ લોકોના દુઃખને પોતાનું દુઃખ સમજીને કામ કરતા હતા. આજે અશ્વિનભાઈ નથી. આ અશ્વિનભાઈનો દેહ ભલે આજે સીન થવા જઈ રહ્યો છે, એમની સ્મશાન યાત્રામાં આપ જુઓ છો તે રીતે વિશાળ જનમેદની ઉમટી છે અને દરેકની આંખોમાં આંસુ છે. દરેકને કોઈક ગુમાવ્યાનો રંજ છે. કોઈકને એવું લાગે કે મારો ભાઈ ગુમાવ્યો, કોઈકને એમ લાગે કે મારો દીકરો ગુમાવ્યો, કોઈકને એમ લાગે કે મારો મિત્ર ગુમાવ્યો. અને આ રંજ, આ દુઃખ, આ દ્વેષ અને આ આ જે ભાવ છે એ પ્રેમભાવ અશ્વિનભાઈ લોકોના દિલમાં જીત્યો છે. અને એટલે જ કહેવાય છે કે કોઈ માણસ કેટલો મોટો છે એ જ્યારે જોવો હોય, એ માણસ કેટલા દિલોમાં રાજ કરે છે એ જોવો હોય તો ચૂંટણીમાં નહીં પણ એની સ્મશાન યાત્રામાં જોવાથી જ ખબર પડે. અને આજે અશ્વિનભાઈ લોકોના દિલમાં રાજ કરી રહ્યા હતા એ સાબિત થાય છે, કારણ કે આટલી વિશાળ સ્મશાન યાત્રા એ ચોક્કસ અશ્વિનભાઈનો જ એક વિજય છે. અશ્વિનભાઈ લોકોના દિલમાં રહેવાસ્યા છે, ભલે એમનો દેહ નથી પણ સતત એના દિલમાં, એમની યાદોમાં એ તાજા રહેશે. અશ્વિનભાઈ કાસુંદ્રાને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પરિવાર પણ ખૂબ શ્રદ્ધાંજલિ આપે છે. સતત સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સાથે પણ તેઓ સંકળાયેલા હતા. અમારા કોઈ પણ કામો હોય ચોક્કસ કરતા હતા. અશ્વિનભાઈને ચોક્કસ દિલથી અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની તાકાત મળે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
અશ્વિનભાઈ કાસુંદ્રાના વિદાયને લઈને સમગ્ર જિલ્લા ભાજપ પણ શોકની લાગણી અનુભવે છે. ત્યારે એમની સ્મશાન યાત્રામાં અનેક મહાનુભાવો જોડાયા હતા અને અનેક મહાનુભાવોએ એમને અંતિમ વિદાય આપી હતી. ત્યારે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ પણ એમની અંતિમ દર્શને પધાર્યા હતા. ભુરાભાઈ, એક યુવા કાર્યકર્તા, તમારું કહેવાય કે એક એવો વ્યક્તિત્વ કે જેને એક બોલે હજારો લોકો ભેગા થઈ જતા હતા. ભાજપનો કોઈ કાર્યક્રમ હોય કે કોઈ વ્યક્તિગત કામ હોય, જ્યારે પણ ત્યારે અશ્વિનની ખોટ કેવી રીતે અશ્વિનને શ્રદ્ધાંજલિ શું છે?
આજે અશ્વિનભાઈ કાસુંદ્રાનું દુઃખદ અવસાન થયું છે. અશ્વિનભાઈ કાસુંદ્રા સતત ત્રણ ટર્મથી નવસારી નગરપાલિકામાં સભ્ય તરીકે ચૂંટાતા આવ્યા હતા અને વિવિધ કમિટીઓની ચેરમેનશીપ પણ શોભાઈ હતી. અશ્વિનભાઈ કાસુંદ્રાએ નવસારી નગરપાલિકાના સભ્ય તરીકે સમગ્ર નવસારીના અનેક કામો કર્યા છે. અનેક લોકોની સેવામાં હર હંમેશ ખડે પગે હાજર રહ્યા હતા. સૌરાષ્ટ્ર સમાજના યુવા કાર્યકર અશ્વિનભાઈ મહેતાને આજે દુઃખદ અવસાન લીધે ભારતીય જનતા પાર્ટીએ એક અમારા આગેવાન કાર્યકર્તાની સતત અમને ખોટ સાલશે અને આ જે અશ્વિનભાઈ કાસુંદ્રાનું દુઃખદ અવસાન થયું છે એમની આત્માને પ્રભુ શાંતિ આપે, એના પરિવારજનો પર આવી પડેલી દુઃખ દર્દની માં ભગવાન એમને સહાય કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
તો અશ્વિનભાઈ કાસુંદ્રાના વિદાય માટેના જેટલા શબ્દો આપીએ એટલા ઓછા છે, પરંતુ આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક મહાનુભાવો આજે અશ્વિન કાસુંદ્રાને આ અંતિમ યાત્રામાં જોડાયા હતા, કારણ કે લોકોના દિલમાં રાજ કરતા આ નેતા હતા. પરંતુ તમને જણાવી દઈએ કે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પણ આજે અશ્વિન કાસુંદ્રાના અવસાનને લઈને બપોર બાદ એમનું કાર્યાલય બંધ રાખ્યું છે અને એમને શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે છેવટે નગરપાલિકાના તેઓ નગરસેવક હતા. ગત ટર્મમાં તેઓ કારોબારી અધ્યક્ષ તરીકે હતા અને હાલમાં જ તેઓ સભ્ય તરીકે કાર્યરત હતા. બીમાર હોવાને કારણે તેઓ છેલ્લા ઘણા સમયથી નગરપાલિકામાં આવી નહોતા શકતા, પરંતુ આજે નગરપાલિકાએ બપોર બાદ એમનું કચેરીનું કામકાજ બંધ રાખીને એમને શ્રદ્ધાંજલિ આપી છે. નગરપાલિકાના કર્મચારીઓ અને સહયોગીઓના પણ તેઓ સતત સાથી રહ્યા હતા. માત્ર નગરપાલિકાના લોકોના પ્રશ્નો નહીં, પરંતુ કર્મચારીના પ્રશ્નો અંગે પણ અશ્વિન કાસુંદ્રા સતત સતર્ક રહેતા હતા, જેને લઈને આજે કર્મચારીઓમાં પણ અશ્વિન કાસુંદ્રાની વિદાયને લઈને ઘેરા શોકની લાગણી અનુભવાઈ હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સૌરાષ્ટ્ર સમાજના યુવા નેતા, નવસારી વિજલપોર નગરપાલિકાના વર્તમાન નગરસેવક અને અનેક લોકો સાથે સતત સંપર્કમાં રહેતા અશ્વિન કાસુંદ્રાની આજે અંતિમ વિદાયમાં અનેક લોકો ઉમટ્યા હતા. એમની સ્મશાન યાત્રા શાંતાદેવી રોડથી લઈ વિરાવળ ખાતે પહોંચી હતી, ત્યારે અનેક લોકો એમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં શાંતાદેવી રોડ પર જાણે કરફ્યુ પડ્યો એવો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો અને અશ્વિન કાસુંદ્રાની આજે વિદાય થઈ છે. નવસારીએ એક નવલોહિયો નેતા ગુમાવ્યો છે. નવસારીએ એક યુવા નેતા એવો ગુમાવ્યો છે કે જે લોકોના કામ માટે સતત ઝઝૂમતો હતો, ત્યારે ચોક્કસ એનો ખેદ રહેશે. તો navsari live અને સમગ્ર Sai group media house, Sai group પરિવાર એમને અંતિમ યાત્રા વખતે અને એમને પરિવારના જે આ ઘડી પડી છે તે માટે એમને દુઃખ સહન કરવાની તાકાત આપે અને એના આત્માને શાંતિ આપે એવી અભ્યર્થના સાથે જોતા રહો આ જ રીતે navsari live.